જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, હું આવી ગયો છું વસરામ દાદાની વાડીએ અને આ તમે વાડી જોઈ શકો છો, છે ને વાડી બાકી એકદમ મસ્ત. મિત્રો, દાદાએ અત્યારે છે ને આ પાઇપ બાંધી દીધી છે, એટલે જે કૂવામાંથી જે પાણી આવશે એ ડાયરેક્ટ આ ટાંકીમાં જાહે અને પેન્ટ બાંધી દીધું છે એટલે એકદમ ફ્રેશ પાણી આવશે. જોઈ મિત્રો, આ બધી મોટરો છે, મોટર બધું ફિલ્ટર કરીને પાણી અહીંયા લાવે અને પાણી પછી અહીંયાથી ડાયરેક્ટ આ ટાંકીમાં જાય.
ડીપ ઇલેક્શનમાં
જોઈ શકો છો તમે, પેન્ટ ચડાવેલું છે કેમ કે પાણીનો ફ્લો બહુ જ વધારે છે એટલે પાણી બહાર ન વહી જાય, એટલે ડાયરેક્ટ પછી જાય ટાંકીમાં.
આ ફિલ્ટર છે ડીપ ડીપનું. આ વાલ ખોલી એટલે બધો ડીપમાં પચીસ વીઘામાં એક હારે પાણી પીવે.
એટલે એક ડીપ ખોલતા પચીસ વીઘામાં આખું.
આ બધા વાલ ખોલી નાખી એટલે પચીસ વીઘામાં રાખો પચીસ વીઘામાં, બાર વીઘામાં રાખો બાર વીઘામાં, વાલ પ્રમાણે એમાં જવા દેવાનું. ડીપથી બધે પીવે આખી વાડી પચીસ વીઘાની.
મિત્રો, કાલ ઉગામેડીમાં એટલો બધો વરસાદ આવ્યો ને બધું પલળી ગયું, એટલે કંઈ ટ્રેક્ટર બેક્ટર કાંઈ લવાય એવું છે નહીં. એટલે હવે જ્યારે હુકાય ત્યારે પછી દાદા ટ્રેક્ટર લાવીને પછી શું કરશો દાદા તમે?
અને સાવણું માથે રાંપ કાઢ્યું, ખડ ઉગ્યું છે જો અહીંયા સુધી પલ્લી ગયું.
હા, ખડ આ બધું ખડ ઉગી ગયું છે, એ બધું હજી કાઢવાનું છે. એ એક બે દિવસ પછી હુકાઈ જાય પછી ટ્રેક્ટર લવાશે.
કાલે વરસાદ સારો પડ્યો.
કાલે બાકી કાલ બપોર પછી ધબધબાટી બોલાવી દો વરસાદ તો. મિત્રો, હાચુમાં ગામડે જેટલી મજા છે ને એટલી શહેરમાં મજા નથી હો. અહીંયા ગામડે આવવાનું, પછી ખેતી કરવાની, બપોરે જમી લેવાનું, પાછું બપોર પછી આવી જવાનું ખેતી કરવા. આના જેવી મજા ક્યાંય નથી હાચુમાં. એટલે હું તો એક બે વર્ષે આવું ગામડે, પણ જે ગામડે રહેતા હોય એને ખબર હોય કે કેવું થાય. પણ જે શહેરથી જે ગામડે આવતા હોય એને તો એમ જ થાય કે નહીં ગામડે મારી બહુ મજા આવે ખેતરે. શું કેવું દાદા, જે ગામડે હોય એને શું કેવું તમારું?
બાર મહિનામાં પંદર દિવસ અહીંયા આવવું પડે વતનમાં,
દાદા એમ કે બાર મહિના હોય એમાંથી પંદર દિવસ ગામડે તો આવવું જ પડે એમ, તો કંઈક મજા આવે તમને.
તમારું શરીર પ્રફુલ્લિત રહે.
જો શરીરને સારું રાખવું હોય તો ગામડે ખેતી કરવા આવવું પડે. ભલે તમે પંદર વીસ દિવસ ન કરો તો કાંઈ નહીં, બે પાંચ દિવસ કરો ને તોય તમારું શરીર એકદમ મસ્ત થઈ જાય એવું દાદા કહેશે.
જો આ પાણાની દિવાલ ગોઠવી છે શેઢે,
શેઢે પાણાની દિવાલ ગોઠવેલી છે.
હજી ઓલી સાઈડ તે ગોઠવેલી છે પાણાની આખી દિવાલ, એટલે એમ બહુ ઘાસ આમ અંદર ન આવી જાય ને એટલે.
પચીસ પચીસ વીઘામાં તે બધે છે. પાણીના નેરા છે બાજુમાં,
હમ
પાણીના નેરા છે ને એટલે દિવાલ કરવી પડી.
હા હા મિત્રો, હાસુ આમ વાડીએ બહુ મજા આવે. ઘરે રીંગણા બટેકાનું શાક, રોટલા ને એવું બનાવેલું હોય ને ત્યારે એમ વાડી બહુ યાદ આવે. મને વાડીમાં વડલા હેઠે જે ખાવાની મજા આવે એ ઘરમાં ખાવાની મજા ન આવે એટલી. આ જે પાળી ગોઠવેલી છે એ ઠેક અહીંયાથી આ જે તમને પથરા દેખાય ત્યાંથી ગોઠવેલી છે. પછી અહીંયા નીચે આધાર રાખેલો, આ જે માટી દેખાય ત્યાંથી ત્યાંથી પછી ઉપરથી આ પથરા ગોઠવેલા છે. હવે આના ઉપર સિમેન્ટ જડી દેશે એટલે એકદમ પરફેક્ટ થઈ જશે, એટલે એમ કંઈ બહાર જવાની એમ કંઈ ખતરો નહીં રહે.
પાણીનું નેરું છે બાજુમાં,
હમ અહીંયા મિત્રો પાણીની નેરું છે બાજુમાં.
દિવાલ બનાવી.
હા હા.
આ ડીપ ડીપ ગોઠવેલી છે, આના સોટિયા બહાર કાઢેલા છે. આની હારે ડીપની પાઇપ જોડી અને આમ બે સાસમાં લાંબી કરી દેવાની.